જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ભાગીદારના પ્રવેશનો દાખલા નંબર સત્તર. અંકિતા અને એશા બે ભાગીદાર છે બાળકો, જેમનું પાકું સર્વે આપી છે. અર્પિતાને નવા ભાગીદાર તરીકે દાખલ કરી છે. છ હવાલા આપે છે બાળકો. જરૂરી ખાતાને પાકું સર્વે તૈયાર કરવાનું છે. ગુજરાત બોર્ડમાં આ દાખલો બાળકો બે હજાર ઓગણીસ અને બાવીસ બે વાર આવી ગયો છે. ઉદાહરણ અઠ્યાવીસ તમારે સેમ દાખલો બાળકો પ્રેક્ટિસ કરવો હોય તો આપ ટેક્સ્ટબુકમાંથી કરી શકો છો. ખૂબ જ અગત્યનો દાખલો છે. આ દાખલાનો અગત્યનો ભાગ છે અર્પિતા નવો ભાગીદાર તેના ભાગની મૂડી પ્રમાણસર લાવશે, પણ એ મૂડી કઈ રીતે શોધવી બાળકો, એટલે કે આ દાખલામાં મૂડી ફેરફારનો હવાલો છે એવું કહી શકાય. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો ગુજરાત બોર્ડનો સૌથી અગત્યનો most imp દાખલો અંકિતા અને એશા હું આપને વ્હાઇટ બોર્ડ પર સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સની અંદર એકાઉન્ટ્સમાં ભાગીદારનો પ્રવેશ ખૂબ જ અગત્યનું પ્રકરણ સ્ટાર્ટ કર્યું છે, જેમાં આજે આપણે લેવા જઈએ છીએ દાખલા નંબર સત્તર, જેની બાજુમાં ઉદાહરણ અઠ્યાવીસ અને ગુજરાત બોર્ડનો ખૂબ જ અગત્યનો દાખલો બાળકો ટેક્સ્ટબુકમાં બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસમાં પૂછાઈ ગયો છે. most imp દાખલો, જરૂરી ખાતા મેં ખોલીને રાખ્યા છે બાળકો. તો દાખલાની રકમ હું સમજાવું એ પહેલાં બાળકો, જો તમે ડાયરેક્ટ ઓનલાઈન લેક્ચર એટેમ્પ કરતા હો તો વિડીયો લેક્ચરની સ્ટાર્ટિંગમાં મેં એની પીડીએફ ઇમેજ મૂકી છે, ત્યાંથી આપ ફોટો પાડી શકો છો અથવા દાખલાની રકમ લખી શકો છો. અને જો આપની પાસે ટેક્સ્ટબુક હોય તો પેજ નંબર બસો તેર ઉપર બાળકોનો દાખલો સ્ટાર્ટ કરું છું. રેડી? દાખલા નંબર સત્તર, અંકિતા અને એશા બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેમનું પાકું સર્વે નીચે મુજબ છે. એક ચાર સોળના રોજ અર્પિતાને દાખલ કરી. તો આપ જોઈ શકો છો જરૂરી ખાતામાં પુનઃમૂલ્યાંકન ખાતું, મૂડી ખાતા, એમાં નવી ભાગીદાર અર્પિતા છે. જે બી નવા ભાગીદાર હોય બાળકો એને આપણે રાઉન્ડ કરીએ છીએ જેથી આપણને યાદ રહે. ત્રીજું રોકડ અને બેંક ખાતું અને ચોથું પાકું સર્વે. દાખલામાં સરળતા રહે બાળકો નોંધ માટે, એટલે હું પાકું સર્વે સ્ટાર્ટિંગમાં આ રીતે કાઢી નાખું છું બાળકો. ચાલો હું હવાલા સ્ટાર્ટ કરું છું બાળકો. એક બે ત્રણ ચાર પાંચ છ હવાલા છે. જરૂરી ખાતા અને પાકા સરવૈયા તૈયાર કરવાના છે. તો બાળકો આપ જોઈ શકો છો મેં ભાગીદારનો પ્રવેશ એમાં મૂડીમાં ફેરફારનો હવાલો આપણે છેલ્લા બે લેક્ચરથી શરૂ કર્યો છે. ટોટલ પાંચથી છ સ્ટેપનો આખો દાખલો તમને ગણાવું છું. તો સૌપ્રથમ પહેલું સ્ટેપ વિદ્યાર્થી મિત્રો, જરૂરી ખાતા ખોલો, બોર્ડ ઉપર રેડી છે. સ્ટેપ નંબર બે, સૌપ્રથમ જૂના પાકા સરવૈયાથી મૂડીની બાકી ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા. અંકિતામાં છે વિદ્યાર્થી મિત્રો ચોસઠ હજાર, એશાની મૂડી છે બત્રીસ હજાર અને નવા ભાગીદારની શરૂઆતની મૂડી ન આપી હોય. એના પછી બાળકો રોકડ અને બેંકની બાકી હંમેશાની ઉધાર બાકી હોય એના ખાતામાં ઉધાર બાજુ રકમ દેખાય છે મને છવ્વીસ હજાર ચારસો. હવે બાળકો હવાલા વાંચવાના શરૂ કરું છું. સ્ટેપ નંબર એક, જરૂરી ખાતા ખોલો. સ્ટેપ નંબર બે, રોકડ ખાતાની મૂડી ખાતાની બાકી લખો. સ્ટેપ નંબર ત્રણ, નવા ભાગીદારે લાવવાની મૂડી અને એની પાઘડીની નોંધ કરો. જેના માટે પહેલો હવાલો છે બાળકો, અંકિતા તેના ભાગમાંથી એક બારાંશ ભાગ અને એશા તેના ભાગમાંથી એક છઠ્ઠાંશ ભાગ અર્પિતાને આપશે. તો અહીં બાળકો સૌ પ્રથમ આપણે લખીશું જૂનું પ્રમાણ. જૂનું પ્રમાણ મને દેખાય છે દાખલામાં અંકિતા અને એશાનું, અંકિતા અને એશાનું I think બે જેમ એક. અને બાળકો ત્યાગનું પ્રમાણ, ત્યાગનું પ્રમાણ સીધું આપ્યું છે. અંકિતા ત્યાગ કરે છે બાળકો એક ભાગ્યા બાર અને એશા, એશાનો સીધો ત્યાગ આપ્યો છે બાળકો એક ભાગ્યા છ. This is very important. હવે આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રમાણ આપ્યું છે એ પ્રમાણમાં છેદ સરખા નથી. તો અહીંયા એક બાર અંશ છે, તો આને બી એક બાર અંશમાં ફેરવીશું. તો આને બે જોડે ગુણીશું બાળકો, તો બે એકા બે અને છ દુ બાર. તો આ રીતે બાળકો ત્યાગનું પ્રમાણ I think એક જેમ બે અંકિતા અને બંનેનું કહી શકાય. યસ બાળકો, હવે ત્રીજો અગત્યનો મુદ્દો, નવા ભાગીદારનો નફાનો ભાગ નથી આપ્યો. નવા ભાગીદાર અર્પિતાનો નફા ભાગ બરાબર અંકિતાનો ત્યાગ વત્તા એશાનો ત્યાગ. અંકિતાનો ત્યાગ છે એક ભાગ્યા બાર વત્તા એશાનો ત્યાગ છે બે ભાગ્યા બાર, એટલે ટોટલ આવશે બાળકો ત્રણ ભાગ્યા બાર. અને હજી નાનું કરવું હોય તો ત્રણ ચોક બાર, એક ચતુર્થાંશ ભાગ નફામાં આપવાની શરતે દાખલ કરે. તો આપ જોઈ શકો છો બાળકો, આ દાખલાનો અગત્યનો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો. જૂનું પ્રમાણ આપ્યું, એના પછી ત્યાગનું પ્રમાણ આપ્યું, જેના છેદ સરખા કર્યા, નવા ભાગીદાર અર્પિતાનો ભાગ નહોતો આપ્યો. જેટલો જૂના ભાગીદાર ત્યાગ કરે એનો સરવાળો કરશો તો બાળકો તમને અર્પિતા નવા ભાગીદારનો ભાગ મળી જશે. આગળ ત્રીજા હવાલામાં અને બીજા હવાલામાં બાળકો, બીજા હવાલામાં અર્પિતા તેના ભાગની મૂડી પ્રમાણસર લાવશે. અર્પિતાની મૂડીનો મુદ્દો અત્યારે સોલ્વ નથી કરવાનો બાળકો, છેલ્લે થશે. ત્રીજો હવાલો, અર્પિતા તેની ભાગની પાઘડી રોકડી લાવશે. પેઢીની પાઘડીનું મૂલ્યાંકન નેવું હજાર છે. ચાર નંબરમાં બાળકો અર્પિતા નવા ભાગીદારની પાઘડી બરાબર નેવું હજાર ગુણ્યા એક ચતુર્થાંશ. તો નેવું હજારનો એક ચતુર્થાંશ ભાગ કાઢશો એટલે મારા ખ્યાલથી વિદ્યાર્થી મિત્રો આવશે બાવીસ હજાર પાંચસો. અને જે પાઘડી છે રોકડમાં લાવે છે અને જૂના ભાગીદારોને ત્યાગના પ્રમાણમાં આપશે. તો આપ જોઈ શકો છો બાળકો, મેં બોર્ડ ઉપર જગ્યા કરી ચાર પોઈન્ટ લખાય છે. આપ વિડીયો પોઝ કરી આ ચાર પોઈન્ટ નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપ જોઈ શકો છો મેં બોર્ડ રફ કર્યું છે. હવે હું અંકિતાની પાઘડીની નોંધ કરીશ. અંકિતા રૂપિયા બાવીસ હજાર પાંચસો પાઘડી રોકડેથી લાવે છે, જેની પહેલી નોંધ થશે વિદ્યાર્થી મિત્રો, એક નંબરમાં રોકડ આવે, રોકડ ખાતે ઉધાર બાવીસ હજાર પાંચસો, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા. નવા પાઘડીને બાળકો પાઘડીના પ્રીમિયમ ખાતે લખાય. બીજી નોંધ, આ પાઘડી માટે હકદાર કોણ છે? જૂના ભાગીદારો. તો બીજી નોંધ પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર બાવીસ પાંચસો, તે અંકિતાના મૂડી ખાતે, તે એશાના મૂડી ખાતે. ટોટલ પાઘડી બાવીસ પાંચસો અને ત્યાગનું પ્રમાણ લેશો બાળકો તો I think એક જેમ બે છે, તો બાવીસ પાંચસો ને જેવા વહેંચશો સાત પાંચસો અને પંદર હજાર આવશે. વિદ્યાર્થી મિત્રો, હું કેલ્ક્યુલેટર ચેક કરી લઉં છું. યસ બાળકો, એકદમ સાચું છે. હવે બાળકો આની ખતવણી કરીએ. પહેલી આમનો રોકડ ખાતામાં ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે બાવીસ પાંચસો. બીજી અસર પાઘડીના પ્રીમિયમમાં આપવાની નથી બાળકો, ખાતું અભ્યાસક્રમમાં નથી. બીજી નોંધ પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે અંકિતા અને એશાના મૂડી ખાતે, તો બંનેના મૂડીમાં જમા બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે પહેલામાં આવશે સાત હજાર પાંચસો, બીજામાં આવશે પંદર હજાર. This is very very important. તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં આખો હવાલો પાઘડીનો સમજાવ્યો છે. બાળકો વિડીયો પોઝ કરી આપ લખી નાખો, આના પછી પાકું સ્વરૂપ લાંબુ કરી બાકીના હવાલા આપને સમજાવવા જઈ રહ્યો છું. યસ બાળકો, હવે નોંધ કાઢી નાખીએ છીએ બાળકો, પાકું સ્વરૂપ થોડુંક લાંબુ કરીએ છીએ. હવે બાળકો બાકીના હવાલા જોઈશું. હા, ત્રીજા હવાલા પાછું પેજ ફેરવું છું ચોપડીનું. હવાલા નંબર ચાર, કાયમી મિલકતો દસ ટકા ઘસારાને પાત્ર છે. હવે કાયમી મિલકતો શબ્દ યુઝ કર્યો છે બાળકો, એટલે કાયમી મિલકતમાં શું આવે તમને ખબર હોવી જોઈએ. પહેલી કાયમી મિલકત જૂના પાકાશ્રમમાં યંત્ર દેખાય છે, જેની કિંમત છે ચોસઠ હજાર. બીજી કાયમી મિલકતમાં આવશે બાળકો ફર્નિચર, બાકીની બધી જ ચાલુ મિલકત છે. ફર્નિચરની કિંમત છે ચાલીસ હજાર. હવે બાળકો આ બંને કાયમી મિલકતમાં દસ ટકા ઘસારો ગણવાનો છે છ હજાર ચારસો. અહીંયા પણ દસ ટકા ઘસારો ગણવાનો છે ચાર હજાર. જેવા બાદ કરશો અહીંયા આવશે છત્રીસ હજાર. ચોસઠમાંથી છ જાય એટલે I think અડસઠ હજાર અને બીજા ચારસો જાય એટલે સડસઠ હજાર છસો. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો, સોરી સત્તાવન હજાર છસો. કેલ્ક્યુલેટરથી બાળકો લખવામાં ભૂલ થઈ રહી છે. સત્તાવન છસો અને છત્રીસ હજાર. ઘસારાની બીજી અસરે ધંધા માટે ખર્ચે, પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ યંત્રનો ઘસારો અને ફર્નિચરનો ઘસારો વેલ્યુ છે બાળકો છ હજાર ચારસો અને બીજામાં છે ચાર હજાર. I think બાળકો, I hope તમને સમજાય છે, એકદમ સહેલો હવાલો છે. આગળ વધીએ. હવાલા નંબર પાંચ, બધા જ દેવાદારો સદ્ધર છે. સદ્ધર દેવાદારનો અર્થ થાય બાળકો એના માટે કોઈ ગાલખાત કે ગાલખાત અનામત રાખવાની જરૂર નથી. પાકા શ્રેયમાં મિલકત બાજુ ગાલખાત અનામત બત્રીસો રૂપિયા તમે રાખી છે. ગાલખાત અનામતનો અર્થ થાય ભવિષ્યમાં તમને ગ્રાહક પૈસા નહીં ચૂકવે એવી ધારણા છે, પણ એ બધા સદ્ધર છે એટલે બત્રીસે બત્રીસ હજાર મળી જાય છે. તો ગાલખાત અનામત બત્રીસો હવે રાખવાની જરૂર નથી, તો એ ધંધા માટે ઉપજ છે. પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ. હવે આ ગાલખાત અનામતની જરૂર નથી તો એ ધંધા માટે ઉપજ છે. અને અહીંયા બાળકો દેવાદારો હવે ગાલખાત અનામત વગરના સીધા લખીશું બાળકો. દેવાદારની રકમ I think પૂરેપૂરી ચાલીસ હજાર બાર મૂકીશું. હવે ગાલખાત અનામત બતાવવાની જરૂર નથી. ક્લિયર બાળકો? તો દેવાદારની રકમ અંદરની મૂકી ચાલીસ અને અહીંયા ગાલખાત અનામત ઉપજ તરીકે રાખી, કારણ હવે જરૂર નથી. આગળ વધીએ. વીમા પ્રીમિયમના ચૂકવેલ બાર હજાર પૈકી ચોવીસો આવતા વર્ષના છે. જ્યારે કોઈ વસ્તુનો ખર્ચ તમે એડવાન્સમાં ચૂકવો તેને કહેવાય અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ. બે અસર. સૌથી પહેલાં અગાઉથી ચૂકવેલ ખર્ચ એ મિલકત છે. મિલકત બાજુ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ, માત્ર અગાઉથી ચૂકવેલની અસર આવશે ચોવીસો. અગાઉથી ચૂકવેલ ખર્ચ ભવિષ્યમાં લાભ આપશે તો ધંધા માટે ઉપજ છે. બીજી અસર પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ચોવીસો. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એકદમ નાનો દાખલો છે બાળકો, બોર્ડનો ફેવરેટ છે, most imp દાખલો કહી શકાય બાળકો. સો ટકા બે હજાર પચીસમાંની શક્યતા છે. હવે બાળકો ખાલી એક મારા ખ્યાલથી મૂડીનો હવાલો બાકી છે. સૌ પ્રથમ આપણે પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરીશું, પણ એ બંધ કરતા પહેલાં પાકા સર્વેના મુદ્દા ચેક કરી લઈએ, કોઈ પોઈન્ટ રહી જાય છે બાળકો, અને પછી લાઇનમાં ખાતા બંધ કરીએ. તો હવાલાનો અને સ્ટેપનો ક્રમ જોઈ લઈએ. એક નંબરનું સ્ટેપ જરૂરી ખાતા ખોલો, બે નંબરનું સ્ટેપ મૂડી ખાતાની બાકી, રોકડ ખાતાની બાકી લખો, ત્રણ નંબરનું સ્ટેપ પાઘડીની અસર આપો એ આપી દીધી, ત્યાગનું પ્રમાણ ગણાઈ ગયું. ચોથું સ્ટેપ બાકીના હવાલાની અસર આપો અપાઈ ગઈ. હવે પાકું સર્વે જોઈ લો છું બાળકો. દેવા બાજુ મૂડી લખાઈ ગઈ, અનામત ભંડોળ, યસ બાળકો અનામત ભંડોળ એક પ્રકારનો અનામત છે. હવે જૂના ભાગીદારો વચ્ચે મૂડી ખાતામાં વહેંચી દઈશું. અનામત ભંડોળ કેટલું છે બાળકો? તો એની રકમ છે સોળ આઠસો. જૂના ભાગીદારો વચ્ચે જૂનું નફા નુકસાનનું પ્રમાણ કેટલું છે? બે જેમ એક. વહેંચો બાળકો, તો જેવું બે જેમ એકમાં વહેંચશો વિદ્યાર્થી મિત્રો, અનામત ભંડોળ અગિયાર બસો અને પાંચ હજાર છસો. એના પછી બાળકો લેણદારો આપ્યા છે ને દેવી હુંડી, એ દેવું છે, કોઈ સૂચના નથી, એઝ it is લખી નાખીશું.
લેણદારો પાકા શ્રેયમાં દેવા બાજુ એઝ it is, દેવી હુંડી એ પણ સેમ ટુ સેમ, કોઈ હવાલો નથી, આઠ હજાર. મિલકત બાજુ આવો યંત્રો લખાઈ ગયા પાકા શ્રેયમાં, ફર્નિચર લખાઈ ગયા, સ્ટોક કોઈ હવાલો નથી બાળકો, એઝ it is લખીશું. સ્ટોક પાકા શ્રેયમાં મિલકત બાજુ તેર હજાર છસો. દેવાદારો લખાઈ ગયા છે. રોકડ અને બેંક સિલકની નવી બાકી હવે શોધવાની છે, એ બાકી બાળકો અહીંયા લખીશું રોકડ અને બેંક. અને છેલ્લે વિદ્યાર્થી મિત્રો જો આ બંને બાજુ સરખું થાય તો દાખલો સાચો. હવે મને એવું લાગે છે બાળકો માત્ર મૂડીનો હવાલો બાકી છે. હવે સૌ પ્રથમ બાળકો મૂડીના હવાલો સુધી પહોંચવા માટે આપણે બંધ કરીશું પુનઃ મૂલ્યાંકન. I think ઉધાર બાજુનો સરવાળો વધારે થાય છે, દસ હજાર ચારસો અહીંયા મૂકીશું. હું ચેક કરી લઉં છું બાળકો, યસ એકદમ સાચો છે. તફાવતમાંથી રકમ માઇનસ કરશો બાળકો એટલે અહીંયા આવશે જમા બાજુ ખોટ, અને ખોટ ક્યાં જશે? ભાગીદારના મૂડી ખાતે. જૂના ભાગીદાર અંકિતા અને એશાને કયા પ્રમાણમાં? જૂના નફા નુકસાનના બે જેમ એકના પ્રમાણમાં. તો જેવી બાદબાકી કરશો બાળકો I think અડતાલીસો રૂપિયા તફાવત આવશે. અડતાલીસો ને બે જેમ એકમાં વહેંચશો એટલે સોળ દો બત્રીસો અને સોળસો રૂપિયા આવશે. હવે આ ખોટ ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ લાવીશું, પુનઃ મૂલ્યાંકન ખાતે ખોટ એક બત્રીસો રૂપિયા અને બીજું સોળસો રૂપિયા. I think બાળકો બધી જ નોંધ થઈ ગઈ છે વિદ્યાર્થી મિત્રો. હવે હું અર્પિતાની મૂડીનો મુદ્દો બાકી છે અહીંયા લખું છું બાળકો. દાખલામાં સૂચના છે અર્પિતા તેના ભાગની મૂડી, અર્પિતા નવી ભાગીદાર તેના ભાગની મૂડી પ્રમાણસર લાવશે. હવે પ્રમાણસર એટલે કઈ રીતે બાળકો? હવે અર્પિતા મૂડી લાવશે એની આમનોંધ શું કરીશું? તો રોકડ આવશે એટલે આપણે આમનોંધ કરીશું રોકડ ખાતે ઉધાર તે અર્પિતાના મૂડી ખાતે. પણ એ રકમ કઈ રીતે શોધવાની બાળકો? તો અહીંયા લખ્યું છે પ્રમાણસર, એટલે સૌ પ્રથમ આપણે એશા અને અંકિતાની મૂડી શોધીશું. એશા અને અંકિતાનું જમા બાજુનું ટોટલ કરશો બાળકો બ્યાસી હજાર સાતસો પહેલા ભાગીદારનું, બીજા ભાગીદારનું આવશે I think બાવન હજાર છસો. અહીંયા મૂકીશું બાળકો બ્યાસી હજાર સાતસો, બાવન હજાર છસો. હું ચેક કરી લઉં છું બાળકો, ચોસઠ હજાર અગિયાર બસો અને પંચોતેરસો, બત્રીસ હજાર પાંચ સાતસો અને પંદર હજાર સાચું છે બાળકો. અહીંયા આપણે તફાવત કાઢીશું એટલે પહેલામાં આવશે બાકી બાકી આગળ લઈ ગયા ઓગણએંસી હજાર પાંચસો અને બીજાની બાકી આવશે I think એકાવન હજાર. તો હવે શું કરીશું જુઓ વિદ્યાર્થી મિત્રો, અર્પિતા જે નવી ભાગીદાર છે એનો નફામાં ભાગ કેટલો છે બાળકો? તો આપણે અર્પિતાનો નફામાં ભાગ શોધ્યો તો I think ત્રણ બારાંશ એક ચતુર્થાંશ. યસ, અર્પિતાનો ભાગ કેટલો હતો? અર્પિતાનો ભાગ એક ચતુર્થાંશ હતો. હવે બાળકો આમ નોંધ કરવા માટે આપણે શું કરીશું જુઓ, સૌથી પહેલા આખર મૂડી અંકિતા પ્લસ એશા એ બંનેની આખર મૂડીનો સરવાળો કરીશું. પહેલાં ઓગણએંસી પાંચસો વત્તા એકાવન હજાર અને જેવું ટોટલ કરશો વિદ્યાર્થી મિત્રો એ બંનેનું મૂડું ટોટલ થશે એક લાખ ત્રીસ હજાર પાંચસો. ઓકે, સામે તમે બેનું નફા નુકસાનનું પ્રમાણ જુઓ બાળકો. હવે ટોટલ ભાગ અર્પિતાનો એક છે, બરાબર? ધ્યાન, ટોટલ ભાગ અર્પિતાનો એક ચતુર્થાંશ છે. હવે અંકિતા અને એશાનો ભાગ શોધવો કઈ રીતે શોધીશું? અહીંયા જોજો, અંકિતા એશાનો ભાગ બરાબર એક માઇનસ એક ચતુર્થાંશ, એકમાંથી એક ચતુર્થાંશ બાદ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો આવશે ત્રણ ચતુર્થાંશ ભાગ. હવે પહેલી રીતે આ પદ મૂકશો, ત્રણ ચતુર્થાંશ ભાગ બરાબર એમની મૂડી એક લાખ ત્રીસ હજાર પાંચસો. ત્રણ ચતુર્થાંશ ભાગે અંકિતા એશાની એક ત્રીસ પાંચસો, તો એક ચતુર્થાંશ ભાગે નવા ભાગીદારની કેટલી? હવે એટલે આમાં થશે બાળકો ક્રોસ ગુણાકાર એક ત્રીસ પાંચસો ગુણ્યા એક ચતુર્થાંશ ગુણ્યા ચાર તૃતીયાંશ. જેવો ભાગાકાર કરશો બાળકો I think બાકી આવશે તેતાલીસ હજાર પાંચસો. This is very very important. આ આવી નવા ભાગીદાર અર્પિતાની મૂડી, રોકડ ખાતે ઉધાર તેતાલીસ પાંચસો, તે અર્પિતાની મૂડી ખાતે. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ પહેલો ઓપ્શન છે. મેં કઈ રીતે મૂડી શોધી જુઓ. સૌથી પહેલા આમનો લખી રોકડ ખાતે ઉધાર અર્પિતા ખાતે, ટોટલ ભાગ અર્પિતાનો એક ચતુર્થાંશ છે, કુલ એકમાંથી એક ચતુર્થાંશ બાદ કર્યો, અંકિતા અને એશાનો મળ્યો ત્રણ ચતુર્થાંશ. અંકિતા અને એશાની આખર મૂડી એકત્રીસ પાંચસો છે, સામે એમનો ટોટલ ભાગ કેટલો હતો? તો ટોટલ ભાગ આવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ત્રણ ચતુર્થાંશ, બંનેને જોઈન્ટ માર્યા, ત્રણ ચતુર્થાંશ ભાગ એક ત્રીસ પાંચસો તો એક ચતુર્થાંશ કેટલા? ક્રોસ ગુણાકાર કર્યો એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ મળી ગયો છે. બીજી રીત બાળકો, ઓપ્શનલ રીત અહીંયા જગ્યા પ્રમાણે લખું છું, ધ્યાનથી જોજો. હા, હવે સૌથી પહેલાં કુલ મૂડી શોધવી હોય ધંધાની, તો કુલ મૂડી શોધવી હોય, કુલ આખર મૂડી, તો શું કરાય જોઈ લો. બીજી રીત છે, કોઈને ખબર નથી, ધ્યાન આપજો, આ ટેક્સ્ટ બુકમાં આ જ રીતે ઉપયોગ કર્યો છે. બીજી રીત તો તમારે શું કરવાનું બાળકો, આ એક ત્રીસ પાંચસો જે મૂડી છે એક ત્રીસ પાંચસો જે મૂડી છે ત્રણ ચતુર્થાંશ ભાગે એને ઊંધું કરી દેવાનું. એને ઊંધું કરી દો બાળકો, ગુણ્યા ચાર તૃતીયાંશ. આ રીતનો ઉપયોગ કરી જોઈએ છે બાળકો આપણે. યસ, જેવું બાળકો કેલ્ક્યુલેટર તેને ઊંધું કરીશ, એક ત્રીસ પાંચસો ગુણ્યા ચાર ભાગ્યા ત્રણ, એટલે ટોટલ મૂડી આવશે એક લાખ ચુમ્મોતેર હજાર. ધ્યાનથી જોજો, આ એક લાખ ચુમ્મોતેર હજારમાંથી અંકિતા અને એશાની મૂડી એક ત્રીસ પાંચસો માઇનસ કરી દો, માઇનસ એક લાખ ત્રીસ હજાર પાંચસો. ઓ this is very important. આપ જોઈ શકો છો બાળકો, તેતાલીસ હજાર પાંચસો આ આવી નવા ભાગીદાર અર્પિતાની મૂડી. તો બાળકો આ બીજો રસ્તો પણ આપ યુઝ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. આપ જોઈ શકો છો બોર્ડ પર કઈ રીતે મેં કામ કર્યું છે. ત્રણ ચતુર્થાંશ એને ખાલી ઊંધો કરી દો, છેદ ઉપર લઈ લો, અંશ નીચે લઈ લો બાળકો, તો સીધી કુલ મૂડી મળે. કુલ મૂડીમાંથી અંકિતા અને એશાની બાદ કરો બાળકો, તો ઓટોમેટિક તમને બાકીની મૂડી મળી જશે. પણ બાળકો પહેલો રસ્તો આજે મેં બતાવ્યો સૌથી ઇઝી છે. સૌથી પહેલાં અર્પિતાનો ભાગ એક ચતુર્થાંશ છે, એકમાંથી બાદ કરો, બાકીનો ભાગ સાધો, સામે બાકીના ભાગીદારની મૂડીનું પ્રમાણ છે એક ત્રીસ પાંચસો, જોઈન કરીને પદ મૂકો બાળકો. I hope આપને સમજાયું હશે. તો અર્પિતાની મૂડીની ખતવણી કરીએ બાળકો, રોકડ ખાતામાં ઉધાર બાજુ અર્પિતાના મૂડી ખાતે કેટલી રકમ આવે? તેતાલીસ પાંચસો. બીજી અસર બાળકો, અહીં બોડી ટચ થઈ ગયું છે થોડુંક. યસ, હવે બાળકો અહીંયા જમા બાજુ ખતવણી કરીશું રોકડ ખાતે તેતાલીસ પાંચસો. અહીંયા સેમ ટોટલ મૂકશો બાળકો તેતાલીસ પાંચસો, એટલે અહીંયા છેલ્લે બાકી આવશે તેતાલીસ પાંચસો. અહીંયા પાકા શ્રમ આવે દેવા બાજુ મૂડી ખાતા પહેલા અંકિતા, સેકન્ડ એશા અને નવી ભાગીદાર અર્પિતા. પહેલાની મૂડી છે બાળકો ઓગણએંસી પાંચસો, બીજાની ઓલરેડી આપણે એકાવન શોધી અને ત્રીજાની એના ઉપરથી શોધી તેતાલીસ પાંચસો, એટલે એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા બાળકો પાકા શ્રમ આવે છે. એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો. હવે બંધ કરીશું રોકડ ખાતું. રોકડ ખાતાનું ઉધાર બાજુનું ટોટલ કરશો બાળકો છવ્વીસ ચારસો, બાવીસ પાંચસો, ત્રાણું પાંચસો, બાણું હજાર ચારસો. જેવું ટોટલ અહીંયા મૂકશો વિદ્યાર્થી મિત્રો, તફાવતને લખીશું બાકી આગળ લઈ ગયા. મળી રોકડ અને બેંકની આખર બાકી. હવે અહીંયા લખીશું બાણું હજાર ચારસો. હવે જો બાળકો પાકું સરવૈયું તમારું બંને બાજુ સરખું થાય તો દાખલો સાચો. I think બે લાખ બેતાલીસ હજાર રૂપિયા પાકા સરવૈયાની બંને બાજુનું ટોટલ આવે છે. તો દાખલા નંબર સત્તર વિદ્યાર્થી મિત્રો most IMP most favour દાખલો છે, દરેક સ્કૂલની અંદર પૂછાઈ ગયો છે. ધ્યાન કોમર્સની ટેસ્ટમાં બોર્ડના બે હજાર પચીસના પેપરમાં પણ પૂછાવાની શક્યતા પ્રબળ છે. વીડિયો પોઝ કરી આ ખાસ છેલ્લો પોઈન્ટ બાળકો એવું લાગે તો આપ રિપીટ મોડમાં જોઈ શકો છો. મહેનત કરતા રહો બાળકો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.